આજે ફરીથી Chinese ભેળની જગ્યાએ આજે Chinese noodles બની રહ્યા છે. તો આ બધું સમારીને રેડી કરી દીધું છે. અહીંયા ડુંગળી છે, અહીંયા બોઇલ થઈ ગયા છે નૂડલ્સ અને અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. અહીંયા તેલ થઈ રહ્યું છે અને હવે ફટાફટ પહેલાં નૂડલ્સ બનાવી દઈશું.
ફ્રેન્ડ્સ, 11 વાગી ગયા છે. ફ્રેન્ડ્સ, અત્યારે બધું ઘરનું કામકાજ પતાવી દીધું છે અને જેમ બતાવ્યું એ પ્રમાણે 11 વાગ્યા છે. તો બસ અત્યારે અમે બહાર જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ હું તમને જલ્દી જ બતાવીશ, જો પોસિબલ હશે તો, નહીં તો ઘરે આવીને તો બતાવવાની જ છું. તો ચલો અમે જઈએ, ત્યાં જઈ રહ્યા છીએ, ત્યાં જઈએ. ત્યાં સુધીમાં અમે 2-3 દિવસથી હું Video નથી બનાવતી. જો કે કેટલાય દિવસથી હું તમને કહી જ રહી છું કે ક્યારેક Video આવે છે, ક્યારેક નથી આવતો. પહેલાં જે કન્ટિન્યુ બે દિવસે બે દિવસે આવતો હતો એ રીતે આવતો નથી. એ ત્યાં પહોંચીએ ત્યાં સુધીમાં તમે થોડું ઘણું મમ્મી કેનેડા જે ગયા છે ત્યાં જે રીતનું થોડું ઘણું ક્લિપ મોકલી છે એ તો અંદર એડ કરું છું, તો તમે ત્યાં સુધી એ જુઓ. ત્યાં સુધીમાં અમે ત્યાં પહોંચી જઈશું અને પછી હું તમને પોસિબલ હશે તો Video બતાવું છું.
What? No.
New beautician શું કરે છે તું બાના?
હું તો મસાજ કરું છું.
હા હા.
પપ્પા યાદ છે.
એ રગા.
આમ નવ્યા ફિલિંગથી કરે છે મસ્ત.
આ જપશે નહીં.
બસ બસ, રવા દે ને, થાકી જાય નવ્યા.
બોલ તો પાછળ નાખે તું.
મસાજ આવશે તારી.
હારું, ચો આવ્યો?
બધા બતાવું.
આ બતાય.
દેખાય.
હા, દેખાય.
કાકાને જ આપવાનું, મને નહીં આપવાનું.
Good job.
અલ્યા તી કઈ.
ધેનું કાકીને આપો, વિડીયોમાં આવે.
બે હાથ થઈ ગયા હવે. આ કાકા લઈ લે છે, મારું બાજુ આવો તો.
ઊભો તો થા, ઊભો થા.
હમ હમ
હવે બસ આવી રીતે હોય.
જો ધ્યાન આવી રીતે.
અને હું આવી રીતે પછી એને હું કરું તું?
એ ધ્યાન, અરે
એ ધ્યાનું ઊભો થા.
અરે પણ તો પેલો
ઉપર આવ્યો.
એ ધ્યાનું જો, ધ્યાનું આ Video આવે, હા, વિડીયોમાં સરસ રમ.
તે ચડ્યો એ.
ઊભો થા, ઊભો થા.
જો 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 જો.
બસ વાગશે.
એ ના.
તન તન
વાગા.
નહીં વાગે.
વાગ,
હા
એ
બેલેન્સ જતું રહેશે તો.
હવે નહીં રમવું ધ્યાનું.
જેવી બોલા Gujju.
હા હા, લે હેડ હવે, પણ બોલ નહીં પકડવાનો. આપણે ઊભો થા. હા બસ, લે પકડ હેડ.
હમ. એક.
બે એક હાથ બંધ કેમ કરી?
એક તો ફ્લફી બોય હતી.
હા, તો વાગી તન. હમ.
ખાઈ મોટો નમૂનો
ઓકે લે હવે.
તું તો પટોળી સી તે આખે રમી છોડ દે ધ્યાનું, છોડ દે. બે આખે રમ, બે આખે રમવાનું.
હા
હા, ઓકે, સરસ, ચલો ગુડ.
કેમ હવે શાંત થઈ ગયો?
રમો, ચલો.
ના જો જો હા હા લે લે.
કઈ થયું ના હોય.
ના એ.
હવે એક આંગળીથી પકડશે. એક આંગળીથી આમ પકડવાનું, આમ પકડવાનું.
તમને નહીં કીધું પણ.
હું યસ. હા લે એક.
એક.
એક આંગળીથી ના પકડાય.
એક ટુ, એક નંબર ટુ, ટુ અબર
નંબર
તો લે.
થ્રી, અબર નંબર થ્રી,
ફાઈવ ઉપર.
હા, નંબર 3 લે. નંબર 3 જો.
અબર ફોર,
હા, 4 લે, 4.
તવો ફાઈવ.
અબર 10.
10, ઓકે 10. 10 થી પકડતો નહીં તું.
10 થી આવું છું. કોણ જોડે આવશે?
એ તને ખબર છે બધા.
મને ખબર નથી કોણ જોડે.
હા તો નાખે.
સારું, તો નાખી દો.
મને જોઈ આવી હતી. કોઈ જોઈ નથી આવી.
કોઈ જોડે નથી આવી. હા હો.
Yes, no, yes.
હા, યસ નો આવા દે હેડ.
It's my turn. My turn.
અલ્યા પણ તારો ટર્ન પણ ઉપર તું પકડવા જા.
Yeah.
નોટંકી.
તમે આ જે જોઈ રહ્યા છો એ મમ્મી અત્યારે ગયા છે કેનેડા, તો ત્યાંનો વ્યૂ છે, આ ઘરને આજુબાજુનો વ્યૂ છે અને એક સાયલેન્ટલી કંઈ બોલ્યા વગરનો વ્યૂ છે. તો તમે જસ્ટ જોઈ લો કેવું છે. અને અહીંયા હમણાં જ મતલબ કાલે કેવી રીતે સ્નો પડેલો છે, તો અહીંયા ભીનું જે દેખાઈ રહ્યું છે એ બધું એ છે. આ બધું હું એક્સપ્લેન કરું છું, મમ્મીએ જસ્ટ Video બનાવેલો છે, તો એ ભૂલી ગયા બોલવાનું, ખાલી Video બનાવી દીધો છે. તો બસ આ રીતનું છે ત્યાંનો માહોલ, જેને ના જોયું હોય જોઈ લેજો.
ચલો.
સિસ્ટમ તો મૂકી દઈએ. સોરી.
એ ગોલ થઈ ગયો નહીં?
હું તો ભૂલ થતી હતી.
હા, કેટલા થયા? 10 થયા.
મજૂરી હમણાં 9 થતી હતી. તો ફોટો નહીં પાડીશ. તો ફોટો નહીં પાડીશ. Because થઈ photo.
હમ.
તો ફોટો નહીં પાડીશ.
હા, એ તો હું બંધ કરી દઉં. હો.
હમણાં જ તમને કીધું કે 11 વાગવા આવ્યા છે અને અત્યારે 12 વાગવા આવ્યા છે. પ્રોગ્રામ બનાવ્યો તો બહાર જવાનો કેન્સલ થઈ ગયો, એટલે હવે ઘરે કપડાં બપડા ચેન્જ કરી દઈએ અને રસોઈની ફટાફટ તૈયાર, કારણ કે રસોઈ નથી બનાવવાની, બહાર જવાના હતા એટલા માટે. પણ પ્રોગ્રામ કેન્સલ, બહાર એટલે કે જમવા નતા જવાના, પણ અમે એક કામથી જવાના હતા, પણ એ કામ જ કેન્સલ થયું. એટલે હવે રસોઈ બનાવવાની તૈયારી કરીએ છીએ. બીજું બધું કામ પતી ગયું હતું. તો રસોઈમાં અત્યારે અહીંયા બટાકા બાફવા મૂકી દીધા છે અને અહીંયા લોટ બાંધી દીધો છે. તો ઓફકોર્સ અત્યારે હું આલુ પરોઠા બનાવી રહી છું. તો બસ આ થાય ત્યાં સુધી જે થોડું ઘણું કામ સ્કીપ કર્યું હતું એને હવે પાછું કરી દઉં અને પછી રસોઈ બનાવીશ ને પછી હું તમને મળીશ. એ શું કરે તું? ટકીન વાળા આવી ગયા, ઓગળીને આવી જાય. આ આ આ એ એ
કહેતા હતા, પણ અમારી મમ્મી તો અમારે લઈ જજો, તો હું તો નથી લઈ જઈ. પહેલી વાર એમ કરાય તો કે ના, ભલે વાગો ને તો વાગો, અમે બે નાનો વાગો કે અમે બે જણા હતા, પપ્પા બે હતા, અમે પકડી રાખીએ. ના, તમે અસ્ત્ર ફેરો, પછી અસ્ત્ર ફેરવે ને તો એટલે જો અસ્ત્ર તો ફેરવો જ પડે.
પછી ના એમાં
પ્રોપર અસ્ત્રો ફેરવાય ને તો શું એ મૂળમાં પેલી રીતના વાળ જતા રહે ને એકદમ.
હા, પેલા તો તમે કટિંગ સરસ થઈ જાય. આ મારે તો હું ડાબરી પછી કે આના કરલી નતા આવતા, પણ એ નસ્ત્રો કેવો મસ્ત મારે તો.
એટલે પહેલી વાર મારે ચાના તું ઓગળી મારે.
એ બીજી જગ્યાએ આ 27.
આજે ડિનરમાં બનાવવાના છે Chinese, વચ્ચે Chinese ભેળ બનાવી હતી તો આજે Chinese noodles બનાવવાના છે. તો બધી Recipe રેડી, મતલબ બધું સમારીને રેડી કરી દીધું છે. તો અહીંયા કેપ્સિકમ છે, ગાજર છે અને કોબીજ છે, અહીંયા ડુંગળી છે, અહીંયા બોઇલ થઈ ગયા છે નૂડલ્સ ને આ છે ને સોરી લસણ, મરચાં અને આદુની પેસ્ટ રેડી થઈ ગઈ છે અને અહીંયા તેલ મુકાઈ રહ્યું છે. તો હવે ફટાફટ પહેલાં બનાવી દઈશું Chinese noodles ને પછી હું તમને મળું છું. તો આજે બનાવી રહ્યા છે અક્ષય, એમની સ્ટાઇલમાં બનાવી રહ્યા છે. મને બનાવવાની ના પાડી દીધી કે તું ખસી જાય, એટલે હવે આજે એ બનાવશે. જોઈએ છે કેવા બને છે. એમાં મારી મદદની જરૂર તો પડી જ જશે, પણ સ્ટીલ આ બળી જાય, આ રીતે ના હોય, નહીં તો કાળું થઈ જાય. મેં ગેસ બંધ કરી દીધો, બળી ના જાય એના માટે.
તેલ બરોબર.
આજે તમે તમારી સ્ટાઇલ ના કરશો, આપણે કાચું રહી જશે.
ઓકે ઓકે ચિયારે ઓકે.
જલ્દી ફાસ્ટ ગેસ ના રખાય, ધીમો રાખવો પડે, તો બળી જશે અંદર. લાવ
કરો તમે.
આ ગાજર થોડા, હા, એના પછી કેમેરામેન થોડા નજીક આવો પ્લીઝ, અને અહીંયા બતાવો.
સાંતળી દેવાના.
મારું ફેસ બતાવવાનો નહીં, નવા કેમેરામેન છે. થોડું સાંતળાઈ જાય એના પછી ઓનિયન અને ઓનિયન પછી કોબીઝ ને લાસ્ટમાં કેપ્સિકમ નાખવાના છે. તો ચલો પહેલાં થોડું થોડું સાંતળાઈ જાય ત્યાં સુધી વેઇટ કરીએ છીએ. કેપ્સિકમ નહીં. ચલો હવે કોબીઝ, મેં કીધું તું ગેસ ધીમો રાખવાનો, નીચે ચોંટી જાય નહીં તો. નવા નિશાળિયાઓને જૂના નિશાળિયાઓનું સાંભળવું જોઈએ. અને સાથે સાથે ડુંગળી.
આજે ફૂલ વેજીટેબલ સાથે નૂડલ્સ બનશે અને આજે ગરમી એ જબરજસ્ત છે. અહીંયા બતાવી દઉં. અને હવે કમ્પ્લીટ બધું વેજીટેબલ થઈ જાય ને પછી લુક મસ્ત આવશે, કલરફુલ.
કેપ્સિકમ બી નાખી દીધા છે.
અને હવે પ્રોપરલી ચડવા દેવાનું. ફૂલ ચડી જાય પછી મસાલા કરીશું. હવે નૂડલ્સને એડ કરીશું. બૂમ થઈ ગયા, બૂમ.
બીજો ચમચો લઈ લે.
મને આમાં જ દો ને, હું આમાં કંઈક ક્વોન્ટિટી વધારે થઈ જાય ને એટલા માટે છોડ દો, વાંધો નહીં, તો વોશ કરી દઈશું.
જોજે ભરાય ને.
ફૂલ છે ને એટલે પછી એવું થાય,
ડીશમાં જ મૂકી દે આપણે.
વાંધો નહીં. આખું ભરેલું હતું ને એટલે. આજે તો હું ને અક્ષય બે મળીને બનાવી રહ્યા છીએ Chinese noodles. અને સાથે સાથે રેડ ચીલી પણ એડ કરી દઈશું.
ખાટકો રાખ.
ગેસ બંધ કરી દો તો દીવા.
હમ.
હજી સોયા સોસ એડ કરી દઈએ.
ઉભી રે, ઉભી રે, પેલા સોયા સોસ પછી પેલું ખાટો બહુ ના થઈ જાય એટલે પેલા ચેક કરી લઈએ.
ફાઇનલી અમારે Chinese noodles બની ગયા છે.
બરાબર.
ફાઇનલ લુક છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે જમી રહીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ram, tata, bye bye, good night. Thank you for watching. Like, share, subscribe. Bye.